તો hello, welcome back to my new vlog. કેમ છો તમે બધા મિત્રો? આશા કરતા હું કે તમે બધા મજામાં જ હશો ને આપણે એક નવો વ્લોગ લઈને આવી ગયા છીએ. આપણે ફાર્મિંગ, ફાર્મ એટલે ખેડૂત છીએ, નાના ખેડૂત, ભણતા ભણતા આપણે છીએ નહીં, એટલે આપણે શું આખો દાડો કામ કરીને વ્લોગ બનાવી નાખી ક્યારેક ક્યારેક. આપણે તો વ્લોગ ક્યારેક ક્યારેક નહીં, હવે વિચાર્યું છે કે રોજ વ્લોગ બનાવવા છે, જેમ બને એમ વ્લોગ તો હું બનાવીશ. હું ડેલી મૂકવાનું ચાલુ કરી નાખું છું. એક હું ભણાતો છે એમ નથી ખબર છે. આપણી પાસે ફોન નથી, જોઈ શકો છો. આ ફોન છે મારો, પણ એમાં રિઝલ્ટ સારું આવતું નથી. આ છે મારા ભાઈનો ફોન, એ હું બનાવું છું અને એ નિશાળે ગયો જાય એટલે આપણે બનાવશું આમાં અને સાંજે અપલોડ કરી નાખવાનો, થઈ જાય રેડી વાત. એટલે આપણે ડેલી વ્લોગ બનાવવાનું ચાલુ કરી નાખશું. અને જોઈ લો, વાર બાર મોટા કરી નાખો, મારા ઉપર કહી દેતા નહીં, નકર કપાઈ નાખશે.
पढ़ाई लिखाई में ध्यान लगाओ, IAS बनो और
તો જો અત્યારે હેલા જાય છે આપણે કામ કરવા માટે હરગવામાં. જોઈ લો, આ હરગો છે. અને હમણાં વ્લોગ બનાવો તો ચાલુ કરો તો, પણ મેં હમણાં કર્યો નતો, કારણ કે હમણાં કપાસ જોખવાવાળા આવ્યા હતા. તો મેં હા વ્લોગ બનાવવાનું ચાલુ કરી નાખી. તો જો અત્યારે એક ઓલું ટ્રેક્ટર એવું છે ને, તે એમાં કપા છે ને, કપા એને કાપી નાખવાનો છે. એટલે જાવીશ, હું જાઉં છું ત્યાં, ટ્રેક્ટર હાલે છે. અને જો આ ઓલી ટપકની બંબુડી રહે ને, એમાં પડી રહે છે, તે મારે જવાનું સીવડી લેવા, નક્કી એ હોત કપાઈ જાય હારે હારે, એટલે લેવા જવું પડે. તો જો અત્યારે હું પગી ગયો. અને જો કંઈક આવી કંઈક અમારી વાડી છે, જોઈ લ્યો, આવી આ બધું હરગો. તો હાલો કન્ટિન્યુ રહીજો આપણે વ્લોગમાં. કે તે બાકાજી કે નહીં, ફૂલ બાકાજી કે આપણે કયા રાખશું. તો જોઈ લ્યો, ફાઇનલી આપણે અત્યારે કપામાંથી ઓલી જોઈ લ્યો, આ બંબુડી ખેંચતા ખેંચતા હાલ્યા આવી છે. કપામાં પડી રહેતી ને તે અત્યારે લેવા આવી ગયા, દેખ સકતે હો. તો હાલો ફાઇનલી આપણે બંબડી બંબડી બધું લઈ લીધું છે, હરગામાં મૂકી દીધું છે. ને જો અત્યારે કપામાં હાલ્યા જ આવી છીએ, દેખ સકતે હો. આપણે કપા વપા બધું વીણ નાખ્યું, જોઈ લો. અને આ છે નાના, આ બધું પાડી દેવાનું, તે હમણાં જઈ ગયો, જોઈ લો. આ અહીંયા છે, આ બધું પાડી દેવાનું છે, હરગો બરગો બધું. હરગો આજકાલ થયો ને એટલે હરગો અત્યારે દગો કરી ગયો, કારણ કે વરસાદના લીધે હરગામાં એક સિંગ ન થાય, દેખ સકતે હો. સિંગ તો આવી હતી, પણ આ જોઈ લે, આ વરસાદ આવ્યો ને તો બધી બગડી જાય, જોઈ લો, હળી જાય, હા હવે હુકાઈ જાય પૂરું. એટલે આ ફેલ હરગો થયો નથી જરા કઈ, એટલે આઈફોન નહીં લાવી, નકર એ કેવું થયું, આપણે અમારે ઘરે એવું થયું હતું કે આઈફોન હરગો થઈ જાય ને એટલે આઈફોન લાવી દેવાનો. હરગો કંઈ થયો નહીં અને આઈફોન કંઈ લાવી જશે નહીં. તો હાલો કન્ટિન્યુ રહીજો આપણા વ્લોગમાં, આપણા વ્લોગમાં કન્ટિન્યુ રહીજો.
જોઈ લે ભાઈ કે હાંઠિયું કાપે હે તો હાંઠિયું બાકા જીકી કરી નાખે હો હાંઠિયું ની તો. એ આ બધી બાઈકી જોઈ લ્યો, આ બધી બાઈકી જ છે. અને આપણે આડા હવા બંબુડા પડ્યા રહ્યા હોય ઈ અમુક આમ રેવી. અને જોઈ લે, આ બધા વીટોળીને મૂકી દીધા, જોઈ લે, દેખ શકતે હો. આટલા હે, આટલા, એટલી ટપક હે ખેતરમાં, ટપક આટલી બધી છે. ચાલો કન્ટિન્યુ આપણે વ્લોગમાં, આપણે ઘર ભેગા થઈ જાય, ઘરે આવેલા જાય અત્યારે. વાર હરખાના રહેતા. આમનો આ જોઈ લ્યો, આ અમારો પાડોશીનો કપા તમે જોઈ લ્યો, બાકી જેટલો ફાટી ગયો ધોળું ફાટ હો. અને જો આ છે અમારો ભીંડો, દેખ શકતે હો ભીંડો જોઈ લ્યો, આ ભીંડા ને ચીંગુ. ભીંડો ઉતારી લીધો, હમણાં જ ઉતાર્યો ગયો. અને એમ પાછો વ્લોગ મેં ચાલુ ક્યારે કર્યો ખબર છે? દેખાડી દઉં તમને, જોઈ લ્યો, આ જોઈ લ્યો. તો એને હતી એવી વ્લોગ ચાલુ કર્યો, એટલે બધા વ્લોગ સવારમાં ચાલુ કરે ને મેં કર્યો હાંજના વ્લોગ ચાલુ. એ હાલે હાલે, એ તો બધું જોઈ લ્યો. અહીંયા એક આંબો આવ્યો, આંબો. અને જોઈ લે એક અમારી પાડી, पाडा कुछ बोल रहा है, बोलो क्या बोल रहे हो? वो बोल रहा है कि हमारे को घास खिलाओ, घास, भूख लगी है। આ એક ગા છે અમારે, જોઈ લો, એક ગા અને એક આ ભેંસ ઉડે તો આ બંકો બંકો. ચાલો કન્ટિન્યુ રહી ગયો આપણા વ્લોગમાં. તમે ઘર દેખાડું, ઘર જોઈ લે, આ જોઈ લે, આ ઘર, આ પાણી ચોખા નહીં છે ચોખા. આ જોઈ લે અમારું ઘર. આ દેખ શકતે હો તમે કપ્પા જેવો હાવ બગડી ગયો, જોઈ લ્યો, દેખાડું તમને હાવ આમ જોઈ લે, લ્યો કેવો કપાસ થઈ ગયો હાવ. તો હાલો આજના વિડીયોમાં આટલું જ તે. મળું હું તમને નવા વ્લોગમાં, કારણ કે અત્યારે થોડુંક કામ આવી ગયું છે. અત્યારે હું વ્લોગ આટલો જ બનાવું છું, કાલથી ડેલી વ્લોગ આવી જશે મસ્તિકાના. પ્લીઝ આ વ્લોગ અત્યારે કેવો લાગ્યો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો, શેર કરી દેજો. મિલતા હું નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.